તાલુકાના માથક ગામે જ રહેતા નિખિલભાઈ રાજુભાઈ ગોહિલ અને વિશુ ઉર્ફે વિશાલ રાજપૂત અને બે અજાણ્યા શખ્સો એટલે કે કુલ ચાર સામે હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા જાહેર કર્યું હતું કે ફરિયાદી જે છે રવિ એ હળવદ તાલુકાના માથક ગામે જ પંચરની દુકાન ચલાવે છે એ રવિને અને આરોપી જે છે નિખિલ રાજુભાઈ ગોહિલ એટલે નિખિલનો ભાઈ છે એને અગાઉ થોડી બોલાચાલી થઈ હોય એનું મનદુખ રાખી અને નિખિલ ગોહિલ તેની સાથે વિશુ રાજપૂત અને બે અજાણ્યા શખ્સો કુલ ચાર શખ્સો જે છે એ ફરિયાદી રવિ મથકથી રાતાબેર જઈ રહ્યો હતો ત્યારે આ ચારેય શખ્સો હેરિયર ગાડી લઈ અને રસ્તામાં રવિને આંતરી રસ્તામાં એને ઉભો રાખી એની સાથે ધોકા વડે માર મારી એની સાથે ઝપા કરી એના બાઇકમાં તોડફોડ કરી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી જેને લઈ અને ફરિયાદી જે રવિ રણસુડભાઈ છે એને હળૂદ પોલીસ મથકે નિખિલ રાજુભાઈ ગોહિલ વિશુ ઉર્ફે વિશાલ રાજપૂત તેની સાથે બે અજાણ્યા શખ્સો એટલે કુલ ચારેય સામે હળૂદ પોલીસ મથકે મારામારીની સાથે બાઇકમાં તોડફોડ અને જાનથી માર આરી નાખવાની ફરિયાદ નોંધાવી છે આ ફરિયાદના આધારે પોલીસ તો જોયું મિત્રો ચૂલ મચે છે જનતાના વિરુદ્ધ કરવાની તો આપણને ચૂલ નહીં મચતી મિત્રો પણ હા આવો વિડિયો આવે ને તો આપણે વ્યૂસ આપવાના મજા આવે છે કારણ કે અંદર ડોલર મળે છે વ્યૂસ આપા તો સારા એટલે આપણને આમાં બીજી કઈ જાજી ખબર નહીં પણ આ ભાઈનો વિડીયો આવ્યો એટલે મને એમ થઈ ગયું કે બાબુડા આ વિડીયો ચાર પાંચ મિનિટનો બને એમ એટલે ટેકાવી નાખ માં તો મિત્રો હવે હકીકતમાં શું છે એ આ ભાઈને ખબર હે તમે મારાથી સવાલ ન કરતા કે તને ચૂલ મચે હે તું જનમ તને વિરુદ્ધ કરવા એટલે આવું બધું કરે હે ના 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 આપણાને કંઈ એમાં શોખ નહીં પણ આ તો શું હે કે માપી પેટનો સવાલ હે એટલે બધું કરવું પડે હે બાકી શું છે હકીકતથી તો હવે તમારે આ ભાઈનો કોન્ટેક નંબર હું તમને આપું એવું એક ત્રેસઠ પંચોતેર નવ એકતાલીસ એમાં જઈને કોલ કરો ભાઈ સાચું હે ખોટું હે એમને તમે પૂછી લો પણ મને એવું લાગે કે વિષુભાઈને ચેલેન્જ એક્સેપ્ટ કરવાનો બહુ શોખ છે અને હું તો એ ભાઈને સારી રીતે ઓળખું જ છું કે ભાઈ કેવા ને કેવા નથી કારણ કે સારા હે હો બાકી તમે તું તમે અમે સમજા જ કે કેવા હે તો મિત્રો વધારે હવે આપણે કાંઈ કરવું નહીં વિડીયોને કરી દે અહીંયા પૂરો અને કોમેન્ટમાં જણાવી દેજો કે આમ તો શું કે બધા બાંડા બત્રી લખડા હોય કે ના હોય એ કહી દેજો ચલો બાય મળશું નેક્સ્ટ વિડીયોમાં જય માતાજી